જય Shri Krishna friends, Cook with arwaમાં આપનું સ્વાગત છે. આજે આપણે ઉનાળામાં પેટને ઠંડક આપે અને વજન ઘટાડે એવો દૂધીનો એકદમ નવો નાસ્તો બનાવવાના છીએ. અને જો મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સૌપ્રથમ મેં દોઢસો ગ્રામ રવો લીધેલો છે, સાફ કરીને જ લેવાનો છે. આપણે આમાં અડધો ગ્લાસ છાશ એડ કરીશું. પાણીમાં કરી શકાય પણ છાશથી ટેસ્ટ સારો આવે છે. હજી આપણે થોડું આમાં છાશની જરૂર છે. જેમ જોઈએ એમ થોડી થોડી છાશ એડ કરતી જવાની છે. એકદમ લિક્વિડ જેવો નહીં પણ મીડિયમ આપણે રવો રાખવાનો છે પલાળવાનો. આને આપણે દસ મિનિટ સુધી પલળવા દેશું, જેથી એકદમ સરસ રવો ફૂલીને તૈયાર થાય અને આ રીતે પડે એવો કરવાનો છે. એક નાની દૂધી લીધેલી છે, દૂધી તાજી જ લેવાની છે. તેના બે પાર્ટ કરીશું. ઉપરનો પાર્ટ નીકાળી અને એકદમ ક્લીન છાલ ઉતારી લેવાની છે દૂધીની. જેટલી દૂધી તાજી હશે એમ આપણો નાસ્તો સરસ બનશે. હવે આપણે આને એકદમ ઝીણી સરસ રીતના ખમણી લેશું. આ ખમણતા અડધો બાઉલ જેવી દૂધી નીકળે છે. તમે તમારા પ્રમાણે વધઘટ કરી શકો છો. જો ઝાઝી નાખવી હોય તો પણ બરાબર છે અને ઓછી જોઈએ તો આ માપ એકદમ પરફેક્ટ છે. અડધા બાઉલ જેવી આપણી દૂધી ખમણાઈ ગયેલી છે. સરસ આપણો રવો ફૂલી ગયેલો છે અને હવે આપણે તેમાં જે ખમણેલી દૂધી હતી તે બધી દૂધી એડ કરી દઈશું. ત્યારબાદ મેં ગાજર અડધો બાઉલ લીધેલું છે, તે એકદમ સરસ રીતે ખમણીને લેવાનું છે. એક ટેબલ સ્પૂન આદું અને મરચાંની પેસ્ટ એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરી એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. જેટલો રવો છે એટલા જ આપણે સામે શાકભાજી એડ કરેલા છે. આ તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. સરસ મિક્સ થઈ ગયેલું છે. સૌ પ્રથમ આપણે એક ડીશ લેશું ને તેમાં આપણે તેલ સરસ રીતે ચોપડી લેશું. અડધો ટેબલ સ્પૂન ઈનો એડ કરી, દોઢ ટેબલ સ્પૂન છાશ એડ કરી ફરીથી બે મિનિટ સુધી કન્ટિન્યુ આપણે હલાવતા રહીશું, જેથી ઈનો સરસ મિક્સ થઈ જાય.
ઈનો એડ કરી ડાયરેક્ટ ડીશમાં જ આપણે સ્પ્રેડ કરી દઈશું. જો ઝાઝું હોય તો ઈનો અડધા અડધામાં તમારે એડ કરવાનો. જ્યારે આપણે મૂકવી હોય ડીશ ત્યારે જ ઈનો એડ કરવાનો છે, એડ કરીને રાખવાનો નથી. થોડું માથે આપણે લાલ મરચું પાવડર એડ કરી સાતથી આઠ મિનિટ સ્ટીમ થવા મૂકી દઈશું. એકદમ સરસ આપણી ઢોકળા ચડી ગયેલા છે અને ઠંડા પણ સરસ થઈ ગયેલા છે. અને હવે આપણે તેનું કટિંગ કરીશું. કટિંગ કરી સાઈડમાં આપણે એક વઘાર કરીશું. એક ટેબલ સ્પૂન તેલ, અડધી ટેબલ સ્પૂન રાઈ અને એક મરચું એડ કરી દઈશું અને જ્યારે રાઈ એકદમ સરસ તળતળે ત્યાં સુધી આપણે ગેસ પર રાખવાનું છે. ત્યારબાદ ડાયરેક્ટ આપણે ઢોકળા ઉપર સ્પ્રેડ કરી દઈશું. તમે જોઈ શકો છો કે આપણો વઘાર એકદમ સરસ થઈ ગયેલો છે અને બધી જગ્યાએ આપણે સ્પ્રેડ કરી દઈશું. આ બિલકુલ ઓપ્શનલ છે, જો બાળકોને વઘારની જરૂર ન હોય તો તમે એમનેમ પણ આપી શકો છો. કોથમરી વડે આપણે ગાર્નિશ કરીશું. એક પીસ કટ કરીને એ પણ બતાવી દઉં કે એકદમ સોફ્ટ બનેલા છે અને નીચે પણ ડીશમાં જરા પણ ચોટેલા નથી. અને હવે આપણે સર્વિંગ ડીશમાં લઈ લેશું. આ તમે બાળકોને લંચ બોક્સમાં કે નાની નાની ભૂખોમાં ગમે ત્યારે આ ઇડલી માત્ર પંદર જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. અને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.